હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવા જઈ રહ્યા છે બટાકાનું શાક, એટલે કે બટાકાની સૂકી ભાજી. તો ચાલો ફટાફટ આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં એક ગેસ પર એક નાની કઢાઈ મૂકી દો. ત્યારબાદ એમાં બે ચમચી જેટલું તેલ વેરી દો. તેલ જેવું ગરમ થાય ત્યારબાદ એમાં તમે અડધી ચમચી જીરું નાખી દો અને જીરું તતરી જાય થોડું ત્યારબાદ એમાં અડધી ચમચી રાઈ નાખી દો અને રાઈ અને જીરું બંને બરાબર તતરી જાય ત્યારબાદ એમાં એક અડધી ચમચી હિંગ પાવડર નાખી દો અને ત્યારબાદ એમાં ઝીણા કટ કરેલા કાદુ અને કાંદા અને આદુની પેસ્ટ નાખી દો. જો ફ્રેન્ડ્સ, આપણે લસણ નથી નાખવાનું, ખાલી કાંદા આદુની પેસ્ટ નાખવાની છે અને કઢી પત્તો નાખી દો. ત્યારબાદ તેમાં ઝીણા કટ કરેલા લીલા મરચાં નાખી દો, માપ અનુસાર તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે. અને ત્યારબાદ એ બધા મસાલાને બરાબર સાતરી લેવાના ફ્રેન્ડ્સ. અને જે આપણે બટાકા કટ કર્યા હોય, જ્યારે તે બટાકા આપણે જ્યારે આપણો કાંદાનો મસાલો થઈ જાય ત્યારબાદ એ બટાકા આપણે નાખી દેવાના છે. ત્યારબાદ બટાકા નાખ્યા બાદ આપણે એમાં એક ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર નાખવાનો છે, કારણ કે આપણે લીલા મરચાં નાખેલા જ છે એટલા માટે આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર નાખવાનો છે. અને ટેસ્ટ માટે આપણે આમચૂર પાવડર, તમને ખબર જ હશે આમચૂર પાવડર, એ થોડો અડધી ચમચી જેટલો તમારે એડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો હું થોડોક જ આમચૂર પાવડર નાખું છું. ત્યારબાદ એ બધા મસાલાને બરાબર હલવીને સાતરી લેવાનો છે ને પછી જે બટાકા બચ્યા હોય એ બી નાખી દેવાના છે. તમે જોઈ શકો છો મસ્ત રંગ આવ્યો છે અને હવે એને ધીમા ગેસ પર જવા દેવું અને અડધી ચમચી માપ અનુસાર તમારે મીઠું નાખી દેવું. ત્યારબાદ એને એક થાળી મૂકી પાંચ દસ મિનિટ માટે ધીમા ગેસે થવા દેવું મિત્ર. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આપના બટાકા સીજી ગયા છે. તો જોઈ શકો છો મિત્રો, આપનું બટાકાની સૂકી ભાજી રેડી થઈ ગઈ. મળશું બીજા વ્લોગમાં. બાય.